એ વાત સાચી છે, જેને મારે માટે આટલું કર્યું એ મારી બેન ગીતા સાથે મારે આમ વર્તવું નતું જોઈતું હતું. પણ હું શું કરું, મારી પાસે બીજો રસ્તો પણ નહોતો.
કઈ સમજાતું નથી.
હું સમજાવું, ગીતાને જો ખાતરી થઈ જાત કે હું ગૌરી છું તો એ આનંદ પાસે જાત ને મારી ભાટ જરૂર આપત, ને એમ થાત તો લગભગ 5 વર્ષની કઠોર તપસ્યા કડર ભૂસ થઈ જાત, કિનારે આબુ આબુ થતું મારું નાવડું ડૂબી જાત. એટલા માટે મનને મજબૂત કરી, કાળજાને કઠણ કરી, લાગણીને મારી નાખી ધરાર જુઠ્ઠું બોલી. આ નિર્દયતા માટે પ્રભુ જો મને માફ કરી શકતો હોય તો કરે. મહાદેવ બહુ દયાળુ છે. 5 વર્ષ પૂરા થવાને આડે માત્ર 2 દિવસ છે. સમજ નથી પડતી હવે હૈયું કેમ ધકધક થાય છે, મગજ કેમ બેર મારી જાય છે. છેક છેવટે કઈ અમંગળ તો નહીં થાય ને?
સહન શક્તિનું તું સાક્ષાત સ્વરૂપ છે. 2 દિવસ તો આરામથી વીતી જશે ને પછી તું તારા પતિની પાસે નાગેન્દ્ર સાથે જઈ શકશે.
માં, તું મને મારા બાપુ બતાવીશ ને? બોલ ને માં.
આવી ગયા? હું તમને શોધતી અહીં આવી છું.
મને?
હા, તમને. જવાબ આપો, મારી બહેન ક્યાં છે? હોશે હોશે એને તમારી સાથે પરણાવી હતી સુખી કરવા માટે, દુનિયાભરની ઠોકરો ખાવા માટે નહીં. જવાબ આપો, શું અધિકાર હતો તમને ગૌરીને કાઢી મૂકવાનો?
ગીતા, જરા શાંત થા, મારી વાત સાંભળ.
સાંભળવાનું એ જ છે ને કે મારી બહેન કંકાસ કરતી હતી, કુટુંબીઓને કાઢવી લાગી હતી, એણે તમને દુખી કર્યા હતા.
એવું કંઈ જ નથી ગીતા. ગૌરીને સુવાવડ માટે એના બા બાપુજી લઈ ગયા. એ વાતને 5 વર્ષ થવા આવ્યા. નથી ગૌરી આવી, નથી એના કોઈ વાવડ આવ્યા.
શું વાત કરો છો? બા બાપુને મળ્યા?
હા, મળ્યો, પણ તેઓ તો એને લઈ ગયાનો જ ઇનકાર કરે છે. ચોમેર એને શોધું છું.
કઈ ગડબડ જરૂર છે, એટલે જે મને મળી ત્યારે અજાણી બની.
ગૌરી તમને મળી?
હા, અમારા ગામના બજારમાં, સાથે બાળક પણ હતું, રૂપાળો દીકરો.
બાળક પણ હતું? તો જરૂર ત્યાં કંઈક આસપાસ જ હશે. હું જરૂર એને શોધી કાઢીશ.
નાગેન્દ્ર, બેટા નાગેન્દ્ર.
શું છે માં?
બેટા, આજે દિવાળી, દીવાનો ઉત્સવ. બસ આજનો આ દિવસ પૂરો થાય કે આપણા બેઉના જીવનમાં સુખનો સૂરજ ઉગશે. 5-5 વર્ષની યાતના પૂરી થશે. મને મારો જીવન મળશે. આ ઝૂંપડાના બદલે મહેલ, અને તને તારા બાપુ મળશે.
ખરેખર માં, એકાએક આટલું થઈ જશે?
ના બેટા, આ દુનિયામાં એકાએક કઈ જ નથી થતું. દરેક સુખ મેળવતા પહેલા એની કિંમત ચૂકવવી પડે. આપણા પછી ચૂકવાઈ ગઈ. આનંદ કર બેટા, નાચ ગા, ખૂબ ફટાકા ફોડ. લઈ આવું?
ના માં, હું પોતે જઈને લઈ આવીશ.
અચ્છા,
છટપટ પૈસા બતા ઓજી છટપટ.
આલે આલે,
હું જાઉં છું માં.
જલ્દી આવજે બેટા.
બેટા, ઓ બેટા,
શું છે કાકા?
બેટા, હું બહુ માંદો છું. મને પેટમાં બહુ દુખે છે દીકરા. મને ત્યાં સુધી, થોડેક દૂર સુધી મૂકી આવ દીકરા.
ના ચાચા, આ દિવાળી છે, હું ફટાકડા લઈને જાઉં છું. કાલે મને મારા બાપુ મેલ્યો છે.
હા, ઓ માં, મરી ગયો. બેટા, તારે ફટાકડા જોઈએ છે ને? હું તને બહુ બધા ખૂબ ફટાકડા આપીશ. તું મને થોડેક સુધી મૂકી આવ દીકરા. હા બેટા.
તક્ષક,
આજ્ઞા યમદેવ.
તમને અહીં શા માટે બોલાવવામાં આવ્યા છે એની તમને જાણ છે?
આદેશ કરો પ્રભુ.
એક વાર જ્યારે મેં તમને ઉપાડી લીધા ત્યારે તમને મૃત્યુનો અનુભવ તો થઈ જ ગયો હતો, પણ તમારા સસરાના અમૃતે તમને બચાવી લીધા. પણ તક્ષક, તમે સારી રીતે જાણો છો કે અમૃતથી કોઈને પણ એક જ વાર બચાવી શકાય અને ત્યાર પછીનું મૃત્યુ એટલે જન્મનું આખરી મૃત્યુ.
હા પ્રભુ.
સમગ્ર નાગલોકમાં તમારો દંશ સૌથી વધારે ઝેરીલો છે અને એટલા જ માટે વિધિએ ખાસ મૃત્યુ નિપજાવવા તમારી પસંદગી કરી છે.
કોને ડસવાનું છે?
તમારી પત્ની જેને દીકરી કહે છે, તમે જેને અખંડ સૌભાગ્યવતીના આશીષ આપ્યા છે, એ ગૌરીના પતિ આનંદને.
ના પ્રભુ, ના.
વચ્ચેના બોલ પૂરું સાંભળ. દિવાળીની રાત પહેલા જ્યારે પિતા પુત્રનું મિલન થાય એ પહેલા તારે આનંદને દંશ દેવાનો છે.
ના ના પ્રભુ,
વિધિનો આદેશ છે અને ભાવના કરતા કર્તવ્ય મહાન હોય છે. તક્ષક, તમારે આનંદના પ્રાણ લેવા જ પડશે. અને એ સાથે એક ચેતવણી આપું છું, કોઈ પણ નાગ તમારું ઝેર ચૂસી શકે એમ નથી. અને જો ભાવનાની ભરતીમાં દંશમાંથી તમે ઝેર ચૂસવાની કોશિશ કરી છે તો નિશ્ચિત પ્રમાણે તમારું મૃત્યુ થશે. જાઓ, આજ્ઞાનું પાલન કરો.
શિષ્યો, અહીં આવો. જલ્દીથી કંકુ, અબીલ અને ગુલાલ લાવો અને આ 32 લક્ષણા બાળકની પૂજા કરો. જય મહાકાલી.
આજે મને આનંદ થાય છે, એવો આનંદ આ પહેલા કોઈ દિવસ નથી થયો. મારી દીકરીથી સંતાયેલું સુખ આજે સોળ શણગાર સજીને એને સાથ આપશે. મારી દીકરી અગ્નિ પરીક્ષામાંથી હેમ ખેમ બહાર નીકળશે. તમને આ બધાનો આનંદ નથી? અને નથી તો કેમ નથી? નહીં બોલો, કઈ નહીં. હું તો આજે આનંદથી મહિલાઓને દીવડાઓથી સજાવીશ.
અરે, આ તો ગૌરીની જ ગાય માતા. ગૌરી અહીં જોવી જોઈએ. ગૌરી, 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 ક્યાં ચાલી ગઈ હતી તું ગૌરી? ક્યાં ખોવાઈ ગઈ હતી તું? ગૌરી, ગૌરી, તું બોલતી કેમ નથી ગૌરી? પાંચ પાંચ વર્ષ સુધી રિસાયેલા રહેવું પડે એવો તે કેવો ગુનો મેં કર્યો હતો? ભાભીઓ બહુ ત્રાસ આપતી હતી નહીં? અને એ ત્રાસની સજા તે મને આપી. પ્રસૂતિ પછી પાછા એ ઘરમાં નથી આવવું એમ કહ્યું હોત તો હું નવું ઘર વસાવતે તારા માટે. આમ પરાણે વનવાસ વેઠવાની જરૂર શી હતી ગૌરી, જરૂર શી હતી? એટલો પણ વિચાર ન કર્યો કે બાપ એના સંતાનને જોવા માટે કેટલો તડપતો હશે.
પણ વધુ ન તડપાવ ગૌરી. એ ના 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 ના, આંસુ લૂછી નાખ. એને બોલાવ ગૌરી, એને જોઈ મને તૃપ્ત થવા દે. શું નામ છે એનું? હા, શું નામ છે? ગૌરી, ગૌરી, તું બોલતી કેમ નથી? શું નામ છે એનું? બોલ ને ગૌરી, બોલ. નાગેન્દ્ર, નાગેન્દ્ર, બેટા નાગેન્દ્ર, બેટા નાગેન્દ્ર.
ઓમ રીમ ક્લીમ શ્રીમ સ્વાહા. ઓમ રીમ ક્લીમ શ્રીમ સ્વાહા. ઓમ રીમ ક્લીમ શ્રીમ સ્વાહા. ઓમ રીમ ક્લીમ શ્રીમ.
શું થશે તમને? શું થશે?
તું કોણ છે બેટા?
હું આ જંગલમાં રહું છું. મારું નામ નાગેન્દ્ર, મારી માનું નામ ગૌરી. મારા બાપુ છે પણ જોયા નથી, કાલે જોઈશ.
નાગેન્દ્ર, બેટા નાગેન્દ્ર.
શું થાય છે તમને? શું થશે? શું થશે તમને? શું થશે?
ભાવનાથી કર્તવ્ય મહાન છે તક્ષક, મહાન છે.
શું થશે તમને? કોનું શું થશે? માં, માં, મને મારા બાપુ મળ્યા, પણ એક નાગ એમને ડસી ગયો.
હા બેટા, એક દિવસ આડે હતો ને નસીબે મને લૂંટી લીધી. મારી વર્ષોની તપસ્યા ના જોઈ ને મનમાની કરી લીધી. શું મળ્યું પ્રભુ, તને શું મળ્યું? લઈ લે, લઈ લે મારો પ્રાણ, ને મારા સૌભાગ્યની સાથે હું પણ ભૂસાઈ જાઉં.
માં, આ શું કરે છે?
બેટા, જે રોગમાં લડી ઝઝુમી માંથી અંતે તે થઈને જ રહ્યું. કોઈ મહાત્માએ ભવિષ્ય ભાકેલું, જ્યાં સુધી તું 5 વર્ષનો થાય તારા બાપુજી તને જોઈ તો સર્પદંશથી મૃત્યુ પામે.
હું કેવો અભાગ્યો કે મને જોતા જ મારા બાપુ મરી ગયા.
ના, હું યમરાજ પાસે જઈશ. માં, તું તો કહેતી હતી ને કે હું નાગલોકમાં જમીશું, તો પછી મારા બાપુ નાગદંશથી મળી ન શકે. હું નાગલોક જઈશ, જવાબ માંગીશ, મારા બાપુને પાછા લાવીશ.
ના બેટા, એથી કઈ ન વળે. નાગમાતાએ ઘણું કર્યું છે, હવે હું મારું રૂપ નથી થવા માંગતી.
ના માં, હું જરૂર જઈશ.
ભલે બેટા, લે આ નાગમણી. કાલ સવાર સુધી તારી રાહ જોઈશ, ને જો તું નહીં આવે તો પતિ પાછળ સતી થઈ જઈશ.
ના માં, કાલ હું સોની સવાર જરૂર લાવીશ.
હું પણ એ જ જાણવા માંગુ છું, એ જ જાણવા માંગુ છું કે મારા આશીર્વાદથી નાગલોકમાં જન્મેલા આ બાળકના બાપને આપણામાંથી કયો નાગ ડસ્યો છે? કોણ છે કાતિલ નાગ કે જેણે મારા આપેલા આશીર્વાદને ખોટા પાડ્યા છે? કોઈ જવાબ કેમ નથી દેતું? મારે મારા સવાલનો જવાબ જોઈએ છે. કાતિલ સ્વેચ્છાએ પોતાની કબૂલાત નહીં કરે તો હું હુકમ કરું છું કે જે નાગ મારા જમાઈને ડસ્યો હોય એ આગળ આવે.
મારી દીકરીનું સૌભાગ્ય લૂંટનાર તમે, હવે તો હદ થઈ ગઈ. અખંડ સૌભાગ્યવતીનો આશીર્વાદ આપ્યા પછી પણ પોતાની દીકરીનો કુંકુ પૂસી નાખનાર બાપ કદાચ આ નાગ લોકે પહેલી પ્રથમ વાર જ જોયું હશે. શા માટે તમે કર્યું આ કાળું કાળજું કંપાવે તેવું કનિષ્ઠ કામ? શા માટે મારી નાખો આ માસૂમનો બાપ?
મારા બાપુને મારી નાખીને તમને શું મળ્યું?
કુમાર તક્ષક, મારે તમારી પાસેથી જવાબ જોઈએ છે કે આ હત્યા કરવાની અવળી મતી તમને કેમ કરતા સૂઝી?
હું લાચાર હતો.
એવી રીતે કઈ લાચારી હતી?
યમરાજાએ મને કાયમનું ઉપાડી લેવાની ધમકી આપી અને ગભરાવી મારી પાસે આ કામ કરાવ્યું.
પછી નાથ તમને યમરાજાની અગ્નિ પરીક્ષામાં ઓછા ઉતરીને તમે તમારા જીવને વહાલો ગણીને દીકરીનો સૌભાગ્ય સળગાવ્યું.
હું મારા બાપુના જીવ મેળવીને જઈશ.
હવે બાપુ, બાપુ, તમારી શક્તિનો ઉપયોગ કરો બાપુ. ગૌરીના પતિનો જીવ ગમે તેમ કરીને પાછો મેળવી આપો બાપુ, પાછો મેળવી આપો.
નહીં દીકરા, નહીં. મારી પાસેના અમૃતનો ઉપયોગ મારાથી માનવ જાતિ માટે થાય નહીં, કરી શકાય નહીં. જો એમ કરું તો મારા પર મનસામાનો કાયમી કોપ ઉતરે.
કંઈક તો રસ્તો હશે, શોધી કાઢો બાપુ, શોધી કાઢો.
રસ્તો છે દીકરી, પણ ખૂબ જ કઠણ છે. એ માટે તૈયાર થનાર ત્રિલોકમાં મળવું મુશ્કેલ છે.
એ તો જોયું જ જશે, પણ પહેલા રસ્તા તો બતાવો.
જો કોઈ પણ સ્ત્રી હસતા હસતા પોતાના સોહાગનું દાન ગૌરીના પતિ માટે કરે તો જ ગૌરીનો પતિ જીવિત થઈ શકે. મળશે હું દુર્લભ દાન કરનારી સ્ત્રી? મળશે પત્નીના દાન ખાતર પોતાના પ્રાણ આપનાર પુરુષ?
મારા કામની કાળાશનો ખ્યાલ આવ્યો ત્યારે મને આત્મહત્યાનો વિચાર પણ આવ્યો હતો. જો મારા પ્રાણથી હું તર્પણ કરી શકતો હોઉં તો એમ જરૂર કરીશ.
બાપુ, ગૌરીના પતિને એનો જીવ પાછો મળતો હોય તો મારું સુહાગનું દાન જરૂર આપીશ.
સોહાગને માટે ઘોડો પાતરનાર તું તારા સુહાગનું દાન હસતા હસતા આપી શકીશ?
મારી દીકરીના સુખ માટે જરૂર આપીશ મારા સુહાગનું દાન.
ગૌરી, ગૌરી,
સ્વામી, સ્વામી,
ગૌરી.
શું કર્યું માં? સ્ત્રીની સાચી મૂડી, સ્ત્રીનો સાચો શણગાર એટલે એનું સૌભાગ્ય. અને તે તારી એક માનેલી દીકરીના સૌભાગ્ય માટે આવું આકરું સુહાગ દાન કરી તારી જાતને લૂંટાવી દીધી. વિધિના વાવાઝોડામાં મારા સેથીમાંથી ઉડી ગયેલા સિંદૂરને ફરી મારી સેથીમાં પૂરવા તે તારી સેથીનું સિંદૂર ભૂસી નાખ્યું માં. શા માટે? શા માટે?
દીકરી ઉઠીને માને પૂછે છે શા માટે? અરે ગાંડી, દીકરી માટે તો બધું જ કરી છૂટું એ પ્રત્યેક માની પવિત્ર ફરજ થાય છે. મેં તો માત્ર મારી ફરજ નિભાવી.
જો માની ફરજ દીકરીને સુખી કરવી હોય તો દીકરીની ફરજ પણ માને સુખી કરવાની હોય છે. મને સુહાગ ખપે છે, પણ માના સુહાગના ભોગે તો નહીં જ. હે ભોળાનાથ, હું મારું જીવન પવિત્ર રીતે જીવી હોઉં તો મારી માનું સુહાગ પાછું આપ. હે મહાદેવ, હે ભોળાનાથ, કા તો તું મારી માનું સુહાગ પાછું દે, નહીતર મારો પ્રાણ લઈ લે, મારો પ્રાણ, મારો પ્રાણ લઈ લે, મારો પ્રાણ લઈ લે.
ઉઠો પ્રભુ, જાગો, અનર્થ થઈ રહ્યો છે.
મારા તપનું ભંગ કરવાની દુર્મતિ તમને કેમ કરીને સુશી ગૌરી?
મને એ કરવું અનિવાર્ય લાગ્યું પ્રભુ.
કોપાયમાન થાઓ તે પહેલા કારણ બોલી નાખો. શું જોઈએ છે તમારે?
તમારી આ ગૌરીને તો કશું નથી જોઈતું, પરંતુ તમારી ભક્ત ગૌરી પ્રાણોની આહુતિ આપવા તૈયાર થઈ છે. એની રક્ષા કરો પ્રભુ, રક્ષા કરો.
એક નહીં પણ બબ્બે ભક્તોની આવી આખરી કસોટી, પરસ્પરસ આટલું પ્રચંડ બલિદાન? નહીં, એમના દુઃખ દૂર થશે. તથાસ્તુ.